એટલે હે પાણી તો આવતું એટલે જંગલ આવે છે, બે બાજુ જવા આવવાનું થાય નહીં, નકર હાલી હાલીને થઈ જાય એમ થઈ જાય.
પાણી નીચે નીકળી જાય.
માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એ શુભેચ્છા આપું છું. તો અમે આવી ગયા છે ઘરે, અને ક્યાં ઘરે ખબર? મારા પપ્પાના ઘરે આવ્યા નહીં. તો હવે જવાના છે મારી સાસરીમાં જવાના હે ને, તો સાસુમાને જોવા માટે જવાના હે. કેમ કે બહુ દિવસ થઈ ગયા સાસુમાને એમ કહીને આવ્યા હતા કે અમે કાલે આવીએ. કાલના બદલામાં કેટલા દિવસ થઈ ગયા? ચાલે 15-20 દિવસ થઈ ગયા.
હમ.
તો એટલા બધા દિવસ થઈ ગયા તો સાસુમાં અમારો ઇંતજાર કરતા હશે નહીં કે આજે આવે, કાલે આવે, આજે આવે કહીને ગયા ગયા, પણ પછી ફોન નથી કરતા કે આવતાય નથી એવું કહેતા હશે. એટલે અચાનકથી સરપ્રાઈઝ આપવી છે સાસુમાને, હે ને
હમ.
આપીએ ને. તો હવે પછી જાય થોડોક હું કામ કરી દઉં, વાસણ વાસણ સાફ.
હાલ પછી ઓલું બંધ થઈ જાય ધાન.
ધાનપુર હજી અમારે જવાનું છે કામ છે. હવે અભી અભી એક ફેર ફરી આવ્યા,
પેલો ફરી આવ્યો પાછા ફરતા.
ઘરે આવે ને એટલે આવું જોઈએ. પેટ્રોલ નખાયું નથી છે
પેટ્રોલમાં કઈ ખબર જ નથી, નખાવે એવું તું અહીંયા આવ્યા પેલા આવ્યા ત્યાં નખાવે.
તો નખાવાનું નથી,
જોઈએ આજે હમણાં જાય.
તડકો નથી લાગતો, તડકામાં કેમ જાવ?
પણ ઓલું કરી આવવું પડે એ પછી નહીં, પછી છે ને
તો પણ કયા ખાતામાં નખાવીશ?
બરોડા.
તે ઓલું થઈ ગયું કેવાય છે.
હવે જઈને ચેક કરીએ એટલે ખબર હમણાં.
સારું સારું, તો જઈ
હજી અહીં થતી લગન થાય નહીં.
એ ડીજે વાગે ની.
હં.
અને અહીંયા હજુ વરસાદ પડે ને એટલે બધું લીલોતરી લીલોતરી થઈ ગયું છે, પણ વાવેતર હજી નથી થયું કાંઈ નહીં.
હા.
તે મસ્ત મજાનો સાયડો છે, બોરનો સાયડો, નીચે બેઠા અને ઉપર જોઈ શકો છો તમે ઘાસ મૂકવા માટે કેવો માળો બનાવેલો છે ની. હે કાનજીભાઈ, બોરના લાકડા ક્યાં છે ને કાપ્યા? ઓલી બોરના આના?
એ મય ખાલી દીધા હાલા.
અરે આવડું આ પડ્યા એ ક્યાં છે ને કાપ્યા?
એ ધોળ છે ભાઈ.
ઓલી ના
હે આ હળ બનાવવા માટે બતાડ કરો, આવા લાકડાનું હળ બનાવવાનું છે એમ કે કાનજીભાઈ.
હળ બનાવવાનું છે પણ હવે ઘડવું પડે ને.
પરે દી હળવો.
પપ્પા ઘડી દે, પપ્પાને આવડે
હા.
હવે નો પરે દી.
એવું
સારું હાલો, હવે ધાનપુર જઈને મળીએ. તું વાસણ સાફ કરી દે હેઠ.
સાફ કરી લો.
અમારું બધું સેટિંગ કરી દીધું મેં આજને આજ નહીં.
આજ મેં સેટિંગ કરી દીધું. પછી હજી આવતીકાલે નહીં, આવતીકાલે જવાનું.
નક્કી નહીં, હમણાં બહાર નીકળીને ઓલું મળે.
હા, કંઈક પછી અમારે સાધન બાંધવું જોઈએ છે સામાન લાવવા માટે, કેમ કે અમારે અહીંયા સામાન લાવવાનું છે નહીં, અહીંયા નથી રોકાવાના એટલે.
હમ.
પેલા હેન કીધે પેલા
કોને?
ક્યાં ને ફાઇનલી અમે અમારી સાસરી તરફ જવા નીકળી ગયા છે. અને અહીંયા આ છે મારી સાસરીનો રસ્તો, વચ્ચે ગામડું આવે છે અને નળું એ છે ગાડી ચાલો ગાડી અમે શૂટિંગ કરી કાંઈ
પાછા પછી આવ્યો થોડો
હે કાંઈ નહીં, અહીંયાથી અમારે વળવાનું છે. આવી ગયું છે મારી સાસરીનો રસ્તો. અને ગાડી ઘરે મૂકી ગયા તો ગાડી લઈને જવા આવવાનું થાય નહીં, નકર હાલી હાલીને કઈ જાય એમ કઈ આવી. તો અહીંયા કઈ કામ કરવા વાળા રહેશે, ફેન્સિંગનું ને એવું બધું કામ કરે છે ને. અને હું તમને અમારા ગામડે મારી સાસરીમાં જતા મસ્ત ડુંગર આવે ને જંગલ આવે ને એ બતાવું ને. તો આવું કંઈક જંગલ આવે છે બે બાજુ. આ રસ્તાથી જવાનું, પછી આ જંગલ વટી અને જંગલની પેલી બાજુ બે સાઈડ બે જંગલ છે, વચ્ચે રસ્તો જાય છે ને કે તે આ ડુંગરમાં થઈને અમારે જવાનું હોય આ રસ્તે. આથી આ જંગલ વટે એટલે પછી અમારું ઘર આવે ને લાલુ. તો ફાઇનલી અમે જંગલ પાર કરી લીધો છે અને હવે અહીંયા રસ્તા વળવાનો છે અમારે ઘરે જવા માટે. અહીંયા આ બધા બીજા હાલી હાલીને જાય છે અને રિક્ષા હોય ઓછી આવે, આવે પણ ઓછી.
તારું ઓઢવાનું રાખ, ઓઢવાનું રાખ.
હે સમજાય ને મને? તમે શું કીધું ને?
માથે વળશે.
હા હા, પણ થોડીક વાર બોલતા લેવા દો. તો આવું કંઈક છે અહીંયા સાસરી પછી અમારા જંગલ આવું કંઈક દેખાય છે. તો હવે કાંઈ નહીં, હવે મારે માથે ઓઢવું જોઈશે કેમ કે મારી સાસરીમાં આવી ગઈ છું. તો મળીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા અલ્કેશ આવું કંઈક કરે છે અને આ કાનજીભાઈ ને બધા અહીંયા કામ કરે છે. અહીંયા લાકડા નાખ્યા છે, લાકડાથી કંઈક બનાવવાનું છે. શું કામ બનાવવાનું?
કાલ ખબર પડે ને, હોન ની પડી જાય.
સાંજે પડી જાય હે.
કોણ નાખવાનું?
ખડ નાખવા તો ઢોરા હાટું વરસાદ પડે ને એટલે ચોમાસામાં અહીંયા ઉપર આવી રીતના કંઈક ના આવું બનાવી દીધું ઝૂંપડું. અને અહીંયા હજી લાકડા મૂકી દે, એની ઉપર ખડ મૂકી દે, એટલે વરસાદ આવે ને તો પલળે નહીં. નહીં એટલે હે પાણી નીચે રહીને નાની નીચે રહીને નકળે એટલે આટલું વધારે રાખ્યું એમ ને.
પાણી નીચે નીકળી જાય. અને ઉપરથી ઉપર કાગળ નાખી દીધું.
ઉપર કાગળ નાખી દીધું. અહીંયા ઓલું કરીને તુવરના લાકડા છે આની.
આ પંજુ ભાઈ બધું
અહીંયા બધું મૂકવાનું સામાન જૂનો. આ શું રહ્યું બોર?
બોર.
એ પણ આ કાળું કાળું દેખાય અહીંયા. ઈ ચેમ? હા દેખ, હા લો કાનજીભાઈ મને શીખડાવે.
ઊભી રે.
આમ ઊભો રહ્યો, આ લે આમ ઊભી રહ્યો, આમ કાનજીભાઈ દેખાય.
ઊભી રે.
આમ જ ઊભી હવે બસ. કાનજીભાઈ તમે કામ કરો, મને શીખડાવો પાછા. ને બધાય કામ કરવા, મમ્મી ને બધાય કામ કરવા લાગી ગયા છે આ બધે.
મમ્મી આવે.
શું કરે? કોને ભણાવે ને કોને શીખવાડે એમ નહીં કુતર હું કોઈ.
બધા દરેક વહેલાથી કામ લાગી ગયા.
પરસે લઈ આવું.
એવા બધા તડકા ને ફડકા લઈ આવો એટલે તૈયારીમાં સરસ મજાના થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, અમે તો અહીંયા અમારા સાસરીમાં જઈને આવતા રહેશે, પણ અહીંયા બા જોડે વાતો કરવા લાગ્યા. અને આજે તો બધું અમારે અહીંયા સરપંચના શું કહેવાય ફોર્મ ભરાય ને એવું બધું હાલતું હતું. ખબર નહીં અત્યારે કેમ ભરાય, એમને તો ખબર નહોતી, પણ આજે ગયા ને તો ખબર પડી. એટલે માહોલ થોડો ગરમ ગરમ હતો, એટલે પછી અમે બ્લોગ શૂટ નહોતો કર્યો અને અહીંયા આવતા રહ્યા પાછા તરત. તો કેમ કે તડકો બહુ હતો ને એટલે તડકામના તડકામાં ગયા અને તડકામના તડકામાં આવતા રહ્યા.
આ રહી ગયા.
હવે બપોર તો હજી તડકો જ છે અહીંયા, એટલે ઘરની બહાર નીકળવું મને કાંઈ ગમતું નથી, એટલે અંદરની અંદર.
ચાલે આખું કામ શું બને ચાલે, ચિંતા નહીં કરવાની.